શહેરા તાલુકાની 27 ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે. 27 ગ્રામ પંચાયતમાં 5 વાગ્યા સુધીમાં 70% મતદાન થયું. સરાડિયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એક મતદાન મથક હોવાથી મતદારો હેરાન પરેશાન. 95 વર્ષના મતદારોને પણ પરિવારજનો કરાયું વોટ આપવાને લઈને આવ્યા. સરાડિયા ગ્રામ પંચાયતનું 1134નું મતદાન અને વોર્ડની ચૂંટણી હોવાથી મતદારોની લાંબી કતારો. મતદાન મથક ખાતે મતદાનનો સમય પૂર્ણ થતા બાદ પણ એક કલાકથી વધુ સમય સુધી મતદાન ચાલશે. સરપંચના ઉમેદવારોએ ચૂંટણી અધિકારીને બે મતદાન મથક ફાળવવા રજૂઆત કરાઈ હતી, તેમ છતાં એક મતદાન મથક. અગાઉની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બે મતદાન મથક હતા, હાલમાં એક મતદાન મથક ફાળવવામાં આવ્યું. રિપોર્ટર પાર્થિવ દરજી, પંચમહાલ.
ગ્રામ પંચાયત સરાડિયાના દર વખતે ચૂંટણી વખતે બે બૂથ ફાળવવામાં આવે છે, જ્યારે આ વખતે એક જ બૂથ ફાળવ્યું છે, જેને લીધે પબ્લિકને ખૂબ તકલીફ પડી છે. 3-3 કલાક સુધી લાઇનમાં ઊભા રહેવું પડ્યું છે અને હજુ 4 વાગ્યા સુધી નિકાલ નથી આવતો. હાલ પરિસ્થિતિ જુઓ, લાઈન કેટલી મોટી છે. સરકારશ્રી આ વિચારણા કરીને હવેથી ફરી આ પગલું ના ભરે એ પબ્લિકની માંગ છે. હા, પંચાયતની ચૂંટણી. વિધાનસભા લોકસભામાં એક આપે છે, પણ ગ્રામ પંચાયત ચૂંટણીમાં બે બૂથ આપે છે. દીપસિંહ કાળુભાઈ બારિયા, બારિયા ફળિયું, વોર્ડ નંબર.
ચૂંટણી અધિકારી શ્રીને જ્યારે અમે લોકો ફોર્મ ભરવા ગયા અને ફોર્મની ચકાસણી હતી, તે વખતે અમે જણાવેલું હતું કે અમારે આગળ બી ગ્રામ પંચાયતની ચૂંટણી વખતે બે બૂથ આવેલા હતા અને અત્યારે મતદારોની સંખ્યા વધી ગઈ હોવા છતાં બી એક જ બૂથ આપેલું છે અને લાંબી લાંબી કતારો છે. 3-3 કલાક સુધી, 4-4 કલાક સુધી મતદાર ભાઈઓએ ઊભા રહેવું પડે છે. ચૂંટણી અધિકારીને અમે જ્યારે રજૂઆત કરી તો એમને કીધું કે ભાઈ, આના વિશે તમારે કંઈક બે બૂથ જોઈતા હોય તો પ્રાંત અથવા એના આગળ અધિકારીઓને રજૂઆત કરવી. પણ હવે અમારે તો અત્યારે ચૂંટણી 2-3 વર્ષ પછી આવી, તો અમારે તો જેમ બને એમ જલ્દી ચૂંટણી થઈ જાય, અગવડ ઊભાઈશું. પણ અત્યારે બી બહેનો કતારો છોડીને, દૂધનો ટાઈમ છે એટલે દૂધ દોવા માટે ને ડેરીમાં ભરવા માટે ગયા છે. અત્યારે 750થી 750 જેટલું મતદાન થયું છે. હજુ બી 350 મતદારો મતથી વંચિત છે અને આ હિસાબે અગર ચાલે તો હજુ 8 વાગશે એવું અમારા લોકોનો અંદાજ છે.
આ પહેલા કેટલા મતદાન મથક હતા?
બે મતદાન મથક હતા.
ને હાલમાં શું પરિસ્થિતિ?
હાલમાં પરિસ્થિતિ એ જ છે કે મતદારો લાંબી હજુ બી કતારોમાં જ છે અને હજુ બી છે ને તો 200થી 300 વોટ નાખવાના બાકી છે.
શું નામ આપનું?
ભદ્રસિંહ ભગવાનસિંહ ઠાકોર.